અમને નાયબ કલેક્ટર સાહેબ તરફથી સૂચના મળતા અમે તાત્કાલિક અમારી મામલતદાર કચેરીની ટીમ ત્યાં સરદાર સિટી વોટર પાર્ક ખાતે પહોંચી હતી અને ત્યાં એની પાસે પરવાનો છે કે નહીં એની માગણી કરતા તેની પાસે પરવાનો હતો નહીં, પણ તેને જણાવેલ કે મેં પરવાના માટે અરજી કરેલ છે અને એ બાબતે જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબને ત્યાંથી એને પરવાનો લેવાનો હોય છે અને જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબ તરફથી જુદા જુદા વિભાગો તરફથી એનું અભિપ્રાય મંગાવતા હોય છે અને ત્યાંથી અભિપ્રાય આવેથી એના માટે પરવાનો આપવા માટે નિર્ણય લેવાતો હોય છે. જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબ તરફથી 13 ઉપરાંત વિભાગો છે. અભિપ્રાયો આવ્યા પછી જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબ નિર્ણય લેતા હોય છે પરવાનો આપવા માટે.
વહીવટી તંત્રને મળેલી માહિતી મુજબ હાલોલ તાલુકાના ઢીકવા ગામે ચાલુ રહેલ સરદાર સિટી વોટર પાર્કની તપાસ હાથ ધરવામાં આવેલ હતી, જેમાં તપાસણી દરમિયાન તેઓએ પરવાનગી વગર વોટર પાર્કની રાઇડ્સ ચાલુ રાખેલ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવતા તાત્કાલિક અસરથી આ વોટર રાઇડ્સ અને સમગ્ર વોટર પાર્ક બંધ કરાવી દેવામાં આવ્યું છે અને તે અંગે કાયદેસરની પ્રક્રિયા હાથ ધરી લેવામાં આવી છે.